છેવટે એક ચારણને જૂનાગઢના મહેલમાં રાનું માથું માંગી લેવા મોકલ્યો. રાએ હરફ પણ ઉચ્ચાર્યો નહીં અને કવિરાજને માથું ઉતારી આપ્યું. સોલંકીઓએ જૂનાગઢ હાથ કર્યું, જેથી રાની તમામ રાણીઓએ આત્મવિલોપ કર્યો. તેમાંની સોમલદે નામની રાણી મરતા પહેલા પોતાના નાના બાળકને એક વડારણ બાઈને સોંપતી ગઈ, જેને બાળ રા નવઘણને બોડીદરના દેવાયત બોદરને સોંપ્યું. એ રાણીને કેવડો ભરોસો હશે આ મરદ માવડા પર! આ ભરોસા માટે તો કેટલાય કવિઓ ઘણું બધું લખી ગયા. દેવાયત બોદરને નવઘણની ઉંમરના બે સંતાનો છે, દીકરો ઉગો અને દીકરી જાહલ. ઉગાનું સાચું નામ વાહણ હતું. સોલંકીઓનો કાળો કેર હોવા છતાં આ બહાદુર ahir દંપતી નવઘણને સ્વીકારે છે.